આવતીકાલ તેર એપ્રિલ બે હજાર વીસથી બનાસકાંઠા જિલ્લામાં નોન એનએફએસએ APL-1 કાર્ડના રાશન કાર્ડ ધારકોને વિનામૂલ્યે ફૂડ બાસ્કેટનું વિતરણ થવાનું છે. બનાસકાંઠા જિલ્લામાં નોન એનએફએસએ એપીએલ વનના બે લાખ ત્રેપન હજારથી વધારે રાશન કાર્ડ ધારકો છે અને એમાં અગિયાર લાખ આશરે પોપ્યુલેશન કવર થાય છે. એક રાશન કાર્ડ દીઠ દસ કિલોગ્રામ ઘઉં, ત્રણ કિલોગ્રામ ચોખા, એક કિલોગ્રામ ચના દાળ અથવા ચના અને એક કિલોગ્રામ મીઠું મળવાનું છે. આના માટે રાજ્ય સરકાર તરફથી મળેલ સૂચના મુજબ શેડ્યુલિંગ કરવામાં આવ્યું છે, સ્ટેગરિંગ કરવામાં આવ્યું છે. તેરમી તારીખે રાશન કાર્ડનું છેલ્લો આંક જેમનું એક અને બે છે એમને વિતરણ થશે. ચૌદમી તારીખે જેમનો છેલ્લો આંક ત્રણ અને ચાર છે એમને વિતરણ કરવામાં આવશે. પંદરમી તારીખે છેલ્લો આંક પાંચ અને છ છે એમને વિતરણ કરવામાં આવશે. સોળમી તારીખે જેમનો સાત અને આઠ છેલ્લો આંક છે એમને વિતરણ કરવામાં આવશે. સત્તરમી તારીખે નવ અને ઝીરો આંકવાળા રાશન કાર્ડ ધારકોને વિતરણ કરવામાં આવશે. વચ્ચે કોઈનું રાશન વિતરણ રહી ગયું હશે તો અઢારમી તારીખે એમને રાશન વિતરણ કરવામાં આવશે. મારી વિનંતી છે કે રાશન કાર્ડ ધારકો જેમ શેડ્યુલ મુજબ જ પીડીએસના દુકાન ઉપર જાય, જેથી કરીને વિતરણ વ્યવસ્થામાં કોઈ અવ્યવસ્થા ન સર્જાય. ખાસ કરીને આ તમામ રાશન કાર્ડ ધારકોને મારી વિનંતી છે કે શેડ્યુલ મુજબ જાય, સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવે. સાથે સાથે મારી નમ્ર અપીલ એમને પણ છે જેમને જરૂરિયાત નથી અથવા જે સુખીસંપન્ન લોકો છે એ એમનો હક જેમ જરૂરિયાતવાળા લોકો માટે જતા કરી શકે અને એ એક પ્રકારે દેશ સેવા જ કહેવાય. મારી ફરીથી આપ સૌને નમ્ર અપીલ છે કે જેમને જરૂરિયાત નથી એ એમનો હક જેમને જરૂરિયાત છે એમના તરફેણમાં જતો કરે. Thank you very.